શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય અષ્ટમ, ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 25, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ his divine grace Shri Bhaktivedanta Swami Prabhupada દ્વારા. આયામતો વિસ્તરતઃ સ્વમાન દેહેન લોકત્રય સંગ્રહેણ વિચિત્ર દિવ્યાભરણાંશુકાનામ કૃત શ્રિયાપાશ્રિત વેશ દેહમ. શબ્દાર્થ: આયામતઃ
આયામત
લંબાઈથી, વિસ્તરતઃ
લંબાઈ, વિસ્તરતઃ પહોળાઈ, સ્વમાન
પહોળાઈથી, સ્વમાન તે પરમેશ્વરના પોતાના માપથી,
તે પરમેશ્વરના પોતાના માપથી, દેહેન દિવ્ય દેહ,
દેહેના દિવ્ય દેહથી, લોકત્રય
લોકત્રય ત્રિલોક
ત્રિલોક એટલે કે સ્વર્ગ, મૃત્યુ, પાતાળ,
સ્વર્ગ મૃત્યુ પાતાળ, સંગ્રહેણ
સંગ્રહેણ સમગ્ર સંગ્રહથી, વિચિત્ર વિવિધ રંગી, દિવ્ય દિવ્ય, આભરણ અંશુકાનામ અલંકારોના કિરણો, કૃતશ્રિયા અપાશ્ચિત
સમગ્ર સંગ્રહ, વિચિત્ર વિવિધ રંગી, દિવ્ય દિવ્ય, આભરણ અલંકારોના કૃતશ્રિયા પાચિત
આ અલંકારોથી પ્રકટ થયેલું સૌંદર્ય,
આ અલંકારોથી પ્રકટ થયેલું વેશ
વેશ વસ્ત્ર ધારણ કરી, દેહમ દિવ્ય શરીર.
વસ્ત્ર ધારણ, દેહ દિવ્ય શરીર.
અનુવાદ: તેમના લંબાઈ અને પહોળાઈમાં અનંત એવા દિવ્ય વિગ્રહે સ્વર્ગ, મૃત્યુ અને પાતાલ ત્રણેય લોકને પોતાનામાં સમાવિષ્ટ કર્યા હતા. વિવિધ રંગી અદ્વિતીય વસ્ત્રો તેમજ યોગ્ય અલંકારોથી સુશોભિત તેમનું શરીર સ્વયં પ્રકાશિત થઈ રહ્યું હતું. ભાવાર્થ: પરમેશ્વરના દિવ્ય દેહની લંબાઈ અને પહોળાઈનું માપ તેમના પોતાના જ માપદંડથી કાઢી શકાય, કારણ કે તે સમગ્ર વ્યક્ત બ્રહ્માંડમાં સર્વવ્યાપી છે. તેમના વ્યક્તિગત દિવ્ય સૌંદર્યને લીધે જ પ્રાકૃતિક સૌંદર્ય છે, છતાં પરમ સત્યમાં દિવ્ય વૈવિધ્ય છે તેમ સિદ્ધ કરવા તેઓ સદા પ્રતિભાશાળી વસ્ત્રાલંકાર ધારણ કરે છે. આ સત્ય આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવામાં મહત્વનો મુદ્દો છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આપણા નાના મગજની, આપણા નાના હૃદય, મન, બુદ્ધિ, અહંકાર, એનાથી પર એવા ભગવાનનું માપ જે આપણી બુદ્ધિમાં નહીં આવી શકે, આપણા મગજમાં નહીં આવી શકે, ન તો આપણા હૃદયમાં આવી શકે. વિશાળ ભગવાન છે અને આપણે બુદ્ધિથી માપી નહીં શકાય. એટલે અહીંયા શું લખ્યું છે કે આયામતો વિસ્તર સમાન, સમાન પોતાના પરમેશ્વરના પોતાના માપથી જે માપી શકાય ભગવાનની લંબાઈ પહોળાઈ, આપણું ગજુ નથી. પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજે એના શિષ્ય સેક્રેટરી ઋષિકેશ પ્રભુએ એક સાયન્ટિફિક સિરીઝ ચાલુ કરી છે. મહારાજના પ્રવચનોને વિજ્ઞાન સાથે નાસ્તિકો કેવી રીતે ખોટા પડે છે એ રીતે બહુ સુંદર સાયન્ટિફિક સિરીઝ છે. તો એ જોઈ છે બધાએ. હું એની લિંક જો તો આમાં આપી દેજો, એની લિંક આ લેક્ચરના એમાં આપી દેજો, હું આપીશ એ લિંક મોકલાવીશ. તો એ જબરજસ્ત વસ્તુ છે કે એક નાનો તુચ્છ વ્યક્તિ ભગવાનની લંબાઈ પહોળાઈ કેવી રીતે માપી શકે? અને નહીં મપાય એટલે કે હું ભગવાન નથી સમજી શકતો, એટલે તમે પણ ભગવાનને નહીં સમજી શકો, એવા બધા તુક્કાઓ કાઢે. અહીંયા બ્રહ્માજી સ્વયં આ દ્રશ્ય જોઈ રહ્યા છે હૃદયમાં. તમે જો આપણે આ કેટલું મહત્વનું છે, ભગવાનનો રૂપના દર્શન કેટલા મહત્વના છે, જે બ્રહ્માજી દ્વારા આપણે એ બ્રહ્માજી હૃદયમાં જે પ્રકટ થયું છે તે આપણે દર્શન કરી રહ્યા છે. 5થી 6 શ્લોક, 6-7 શ્લોકોમાં ભગવાનના રૂપનું વર્ણન, ભગવાન શું કરે છે વર્ણન છે. હા, વિશાળ વર્ણન જે આપણી આ આંખથી જોઈ જ નહીં શકાય, પણ બ્રહ્માજી હૃદયમાં જોઈ રહ્યા છે, જે ભગવાનને પોતાના માપથી જ માપી શકાય. તો એ જે સાયન્ટિફિક સિરીઝ છે તેમાં નાસ્તિકોનો પરાસ્ત કરવા માટે અને આસ્તિકતા ભગવાન છે એ કરવા માટે બહુ સરસ, પણ ઇંગ્લિશમાં છે.
એટલે બધા નહીં સમજી શકે, અઘરું લાગશે, પણ છતાં પ્રયાસ કરો, જોજો, બહુ સુંદર છે. તો એમાં બે ત્રણ વસ્તુ હું કહીશ એમાંથી. એક તો એક સાપ ઉભેલો છે ને એની ફેણ બહાર કાઢી રહ્યો છે, ને એની સામે એક ઉંદર, નાની ઉંદરડી ઉભેલી છે. હા, એ આમ તેમ થોડું જોઈ છે, તો એને ખબર નથી કાળ ઉભેલો જ મારી સામે. હા, અને એક સેકન્ડ, 2 સેકન્ડ, 1 2 and 3, ફપ દઈને પેલો સાપ થોડો કાળ રાહ જોઈ રહ્યો છે ઉંદરડીનો, અને ફપ દઈને ઉંદરડીને મોઢામાં મૂકી દે છે. તો આ વાસ્તવિકતા છે ને, આવા આપણે લોકો છીએ ઉંદરડી જેવા. હે, કાળ સામે અજગર, કાળ રૂપી અજગર આપણો ઉભેલો જ મોઢામાં લેવા માંડે ને આપણે કે ભગવાન નથી, ભગવાન નથી, ભગવાન નથી. કેટલી શું કહેવાય, હાસ્યાસ્પદ વાત છે. આપણે પ્રૂવ કરવું પડે છે કે ભાઈ અહીંયા શું લખ્યું છે, વિચિત્ર દિવ્યાભરણાન શુકાનામ. ભગવાને પોતાના દિવ્ય આભૂષણો એ કર્યા છે, પહેર્યા છે, અને એના કૃતશ્રિયા પ્રાશ્રિત, એના દિવ્ય પ્રકાશથી, હા, આભૂષણોના પ્રકાશથી, આભૂષણોના સૌંદર્યથી આ આખું જગતનું એ થાય છે. એમણે તેમનું સ્વયં પ્રકાશ, શરીર સ્વયં પ્રકાશિત થઈ રહ્યું છે. મીન્સ ભગવાનમાં વિવિધતા છે. ભગવાનના આયુધ, જો ભગવાનના ઘરેણાનું વર્ણન છે, ભગવાનના વસ્ત્રોનું વર્ણન છે, પીતાંબર કેવું ગ્રહણ કરે છે, ધારણ કરે છે, હા, આ બધું વર્ણન છે. તો વર્ણન એમ જ કોઈ એ કરી દે, જેમ કે નરેન્દ્ર મોદી કેવી કફની પહેરે છે, એની પર પેલું ઉપર સૂટ કેવું પહેરે છે, એની હા જબલું કે ધોતી જે પણ પહેરતા હોય તે કેવા કલરનું શું છે, એ બધું વર્ણન તમને મળી જાય. હા, એવી જ રીતે અહીંયા વર્ણન થઈ રહ્યું છે. આપણે નરેન્દ્ર મોદીને જોયા નથી આંખ દ્વારા, એનું વર્ણન આપણે કોઈને પૂછીએ, જેણે જોયા છે કહી દેશે કે આવા કપડાં પહેરીને. તો એ જ રીતે બ્રહ્માજી અહીંયા વર્ણન કરી રહ્યા છે કે આ રીતના ભગવાને વસ્ત્ર ધારણ કર્યા છે અને એમના વસ્ત્રમાંથી પ્રકાશ નીકળી રહ્યો છે. પ્રભુપાદ લખે છે અહીંયા તાત્પર્યમાં કે ભગવાનનું જે સૌંદર્ય છે એ સૌંદર્યને કારણે આ ભૌતિક જગતમાં આ જે બધી વસ્તુઓ, વિવિધ રંગી વસ્તુઓ છે, એનું સૌંદર્ય છે. એટલે કોઈ પણ વ્યક્તિ કહી શકે ને કે આ વસ્તુ અહીંયા છે તો આ કોને બનાવ્યું? એક સામાન્ય બુદ્ધિનો પ્રશ્ન. સામાન્ય આપણે અહીંયા 3 વર્ષના બાળકો આવે છે, 2 વર્ષના બાળકો આવે છે, તે પણ જોઈએ કે આ અહીંયા કોણે મૂક્યું એમ પ્રશ્ન કરે છે. કાંઈક વચ્ચે દેખાય, અહીંયા કોણે મૂક્યું? 3 વર્ષનો બાળક પણ પૂછી શકે કે મેં તો પછી જોયું નથી, અહીંયા કોણે મૂક્યું? કોઈ કે તો મૂક્યું છે ને. તો એવી રીતે આ વિવિધ રંગી સુંદર આજે સાયન્ટિફિક સિરીઝ છે ને, તો એમાં એટલા સુંદર દ્રશ્યો છે. અમુક નદી, સૂર્ય ઉદય થાય, એ દ્રશ્ય જોઈને એ જોવાનું પણ મન થાય, એટલા સુંદર દ્રશ્યો છે. તો અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાનના વ્યક્તિગત સૌંદર્યને લીધે જ પ્રાકૃતિક સૌંદર્ય છે. એટલે જ્યારે આપણે પ્રાકૃતિક સૌંદર્ય જોઈએ ત્યારે આપણને થવું જોઈએ કે આવો આ ભગવાનની સુંદરતા કેવી હશે. જેમ ગઈકાલના શ્લોકમાં આપણે ચર્ચા કરી કે પ્રવાલ, પ્રવાલ મીન્સ મૂંગે, હિન્દીમાં મોતી. પ્રવાલ એક જાતનું એ છે, શું કહેવાય, મોતી, કોરલ. કોરલ એટલે એવો પથ્થર, આમ બહુ સુંદર મોતી, હીરો, હીરા માણેક જે બી સમજો તે. જેમ ભાગવતમમાં આવે છે ભગવાનની ટાઇલ્સ, ભગવાનનું આ પ્રવાલના હતા એમનું નીચેનું ફ્લોરિંગ, આપણે ભાગવતમ જોયું. તે એ પ્રવાલ એક એ છે, શું કહેવાય, નહીં નહીં, પ્રવાલ પારસમણી નથી, મોતી, મોતી જેવું સમુદ્રમાંથી ઉત્પન્ન થાય છે. તો એનો પહાડ, એની સાથે ભગવાનનું સૌંદર્ય સરખાવ્યું છે કે એને ઝાંખો પાડે ભગવાનનું. જે નીલ, ગઈકાલના શ્લોકમાં આવ્યું હતું ને કે નીલ, નીલ પ્રવાલ જે છે ને, નીલ રત્ન, રત્ન આભ્ર નિવે, હા હા, હરિત, હરિતો પલાદ્રેહી, એટલે હરિત, ભગવાનનો રંગ કેવો છે? હરિત, નીલ, શ્યામ, શ્યામ વર્ણી ભગવાન. એટલે એ જે મોતી છે, નીલ રંગનું મોતી, લીલા રંગનું મોતી, આપણે લીલો નહીં કહી શકીએ, શ્યામ રંગ, વાદળી પણ કહી શકાય, વાદળી, વાદળી રંગનું, નીલ રંગનું મોતી, એનો પહાડ છે, તો એને પણ માત કરી દે. વિચારો કેવો હશે કોહિનૂર? આપણે જોઈએ એક હીરો, આપણે તો જોયો નથી, કેવો સુંદર હશે, પણ આ તો આખો પહાડની સાથે સરખામણી કરે છે. તો ભગવાનનું સૌંદર્ય એટલું બધું અદ્ભુત છે. હા, શું માણેક નહીં, એ કોરલ, એને ઇંગ્લિશમાં કોરલ કહેવાય. એટલે એ આપણે ક્યાં જોઈ શકીએ, આપણે હીરો નથી જોતા, એટલે આપણે આ નહીં સમજ. પણ પ્રવાલ, પ્રવાલ ટૂંકમાં એક બહુ સુંદર મોતી સમજો કે એવું નંગ સમજો. તો એના પહાડની ઝાંખો પાડે છે ભગવાનની આભા.
હવે આ જે ઉંદરડાની જેમ કાળ સામે છે એવા વ્યક્તિ શું સમજી શકે? એ લોકો નહીં સમજી શકે. અને ભક્તો જ્યારે કુદરતી સૌંદર્ય જુએ છે, ટાઈમ ટુ ટાઈમ સૂર્યદેવ પ્રગટ થાય છે, ઉદિત થાય છે, હા, સિઝન બદલાય અને ટાઈમ ટુ ટાઈમ વાદળો આવે, વરસાદ પડે, ગરમી આવે, વસંત ઋતુ આવે, પુષ્પ ટાઈમ ટુ ટાઈમ, હા, જુદા જુદા સમયમાં. હવે હમણાં વરસાદ આવશે, આ તો ઉનાળો પતશે, ઉનાળો પછી હવે કેરી આવશે, હા, કેરી જરૂરી છે. તો ટાઈમ ટુ ટાઈમ બધી કોણ વ્યવસ્થા કરે છે? નાસ્તિકો નથી સમજી શકતા, એ લોકોને દેખાતું જ નથી. ભક્તો જ્યારે આંબા ઉપર અત્યારે મોહર આવવા માંડી નાની નાની, તો એ મોટી થશે, મરવો બનશે, પછી મોટી કેરી બનશે ને પછી તો નાસ્તિકો ખાશે ખરા, કેરી ખાશે, હા, મેંગો જ્યુસ પીશે, પણ ભગવાનના ગુણગાન નહીં ગાશે, ભગવાન નથી તો આ મેંગો ક્યાંથી આવી? એટલે નાસ્તિકોને બ્રેન જ નથી, એમને આટલી ઉંદર જેવી બુદ્ધિ, સામે કાળ ઉભેલો જ નથી દેખાતું. પણ ભક્તો એક એક વસ્તુ જોઈને, હા, અહીંયા લખ્યું છે ને કે વિચિત્ર દિવ્યા ભરણાંશુકાનામ, એટલે વિચિત્ર મીન્સ વિવિધ રંગી, વિવિધ રંગી ભગવાનના વસ્ત્રો આભૂષણ છે, એ આપણને દર્શન થઈ જાય તો. અને વિશાળ રૂપ, ભગવાનનું રૂપ કેટલું વિશાળ છે. હા, દેહનો લોકત્રય સંગ્રહેણ, એમના દેહમાં ત્રણ લોકનો સંગ્રહ થઈ ગયો છે, સ્વર્ગ, પાતાળ અને મૃત્યુલોક. આ ત્રણ લોકનો સંગ્રહ ભગવાનના દેહમાં થઈ ગયો છે. હા, નાસ્તિકોના મનમાં નહીં આવે આ વસ્તુ, એટલે એ કે ભગવાન નથી. મોટા મોટા વૈજ્ઞાનિકો ભગવાન નથી. અને મોટી મોટી શું કહેવાય કે લોકો ભગવાન નથી એ માટે મોટા મોટા ડોક્યુમેન્ટ બનાવે છે કે ભગવાનમાં માનો નહીં, વિજ્ઞાને સાબિત કરી દીધું છે કે ભગવાન નથી. <laughs> હાસ્યાસ્પદ વાતો. અહીંયા બ્રહ્માજી સાક્ષાત જોઈ બતાવી રહ્યા છે આપણને કે ભગવાન કેવા છે. હા, તમે વિચારો, આ કોણ કહી રહ્યા છે? મૈત્રેય ઋષિ. પણ મૈત્રેય ઋષિ કયું સાંભળેલું કહી રહ્યા છે? જે ભગવાન સંકર્ષણે શ્વેત, ભગવાન સંકર્ષણ એમને કથામાં ચાર કુમારો સાંભળી રહ્યા હતા તે, એટલે સ્વયં ભગવાનનું જ્ઞાન છે. ભગવાન આ કહી રહ્યા છે, ભગવાન સંકર્ષણ કહી રહ્યા છે કે આ રીતે બ્રહ્માજીને પ્રગટ થયા અને એમને હૃદયમાં આટલું તપ કર્યા બાદ આ રૂપના દર્શન થયા. તો ભક્તો સ્વીકારે છે. યસ, કેમ નહીં સ્વીકારે? કારણ કે આપણે જે પણ વસ્તુ જોઈએ છે, ટેકનોલોજી જોઈએ કે કંઈ પણ જોઈએ, હવે કોઈ ટેકનોલોજી આપણે જોઈએ, તો એ ટેકનોલોજી માટે જે પણ કંઈક સાધનો વપરાય છે તે ભગવાનની શક્તિ. ભૂમિ આપનલો વાયુ, ભગવાનની શક્તિ છે. અને એમાં જે બુદ્ધિ છે એ પણ ભગવાનની બુદ્ધિ છે. ભગવાન એક બ્રેઇન સ્ટ્રોક લાવી દે, હા બા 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 બોલતો બંધ થઈ જાય. <laughs> બહુ હોશિયારી, ભગવાન કાંઈ નથી, ભગવાન નથી, ભગવાન નથી, બંધ કરી દે. હા, હકીકત છે. એક વૈજ્ઞાનિક હતો, વૈજ્ઞાનિક નહીં, આપણા દેશના જે નાસ્તિક, એટલે ભગવાન નિરાકાર છે, એણે ભગવદ્ ગીતા પણ લખી હતી. તો એણે છેલ્લે પોતાનું મળમૂત્ર ખાવું પડતું હતું, એટલો બધો ગાંડો થઈ ગયેલા. એટલે હકીકત છે, જે ભગવાનનો વિરોધ કરે છે, હા, તે એ કંઈ માને નહીં. ભગવાનના ભક્તો પ્રસાદ ખાય. અંત સમયે ભગવાનના ભક્તોના મોઢામાં તુલસી અને ગંગાજળ હોય. વિચારો, નાસ્તિકોને તે ક્યાં તે માંસાહાર ખાતો હોય, માંસાહાર કરતો હોય, ભાઈ મને નોનવેજ ખાવું છે, બસ મારી છેલ્લી ઈચ્છા, અંતિમ ઈચ્છા શું છે? થોડો દારૂ પીવો છે. <laughs> આ નાસ્તિકોની ગતિ થાય. હા, જેમ ઉંદરને ખપ્પ દઈને લઈ લીધો, ઉંદર કાંઈ બોલી નહીં શકે, ચૂ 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 ખપ, ફિનિશ. પણ ભક્તો સતત આ રીતે ભગવાન, જે ભગવાન છે, મારું પોષણ કોણ કરે છે? આપણે ખાઈએ છીએ, કાલે સરસ મજાનો પ્રસાદ લીધો, આપણે પ્રસાદ લીધો પછી આપણે ચાલ્યા ગયા, પણ એ પ્રસાદ અંદર જઈને કોણ પાચન કરે છે? વૈશ્વાનર, અહમ વૈશ્વાનર, હું પાચન અગ્નિ હું છું. ભગવાન કહે છે, તમારું ભગવાન પાચન કરાવે છે, તમારે જે ખાવ છે એમાંથી વિટામિન જુદા પડાવે છે, એનર્જી જુદી પાડે છે, પાણી જુદું પાડે છે અને નકામ બધો કચરો બહાર કઢાવી આપે. આટલી બધી ભગવાન તમને વ્યવસ્થા કરી છે તમારા માટે, અને તમે કહો ભગવાન નથી. લો, હા, અહીંયા બ્રહ્માજી કહી રહ્યા છે. અને મોટી મોટી હોસ્પિટલો બને છે, ખાલી પાચન તંત્રના એક એક અંગ માટેની અલગ અલગ હોસ્પિટલ. વિચારો, પણ આ નથી, આ નોલેજ નથી આવતું. હા, એટલે અહીંયા બ્રહ્માજીને જ્ઞાન થયું આ બધું. ને આ જ્ઞાન પ્રભુપાદ લખે છે કે આ સત્ય આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવામાં મહત્વનો મુદ્દો છે. શું સત્ય? કે ભગવાનના દિવ્ય સૌંદર્યને કારણે, ભગવાનના દિવ્ય આભૂષણને કારણે આ પ્રાકૃતિક જગતનું સૌંદર્ય છે. આ સત્ય છે. પણ નાસ્તિકો નહીં સ્વીકારશે, ઉંદર જેવા. આપણે સ્વીકારવાનું, આ સત્ય છે, પરમ સત્ય છે. અને આ આપણે સ્વીકારીને આપણે, હા, શ્રી અન્નામૃત પાઓ, શ્રી શ્રી રાધા કૃષ્ણ ગુણ ગાઓ. હા, ખાવાનું મળે છે, ભક્તો કેટલા પ્રસન્ન થઈ જાય છે. ઓહો હો હો. હા, ભક્તને સેવ મમરા પણ મળે તો ઉત્સાહથી, બટાકા પાવ મળે ઉત્સાહથી, હા પ્રસાદ, કૃષ્ણએ કૃષ્ણ પ્રસાદ. હા, અને કાંઈ નહીં મળે એકાદશી દિવસે, કૃષ્ણ કૃષ્ણ કૃપા.
આ કહેવાય ભક્તોને. હા, આ રીતે રહેવું જોઈએ દરેકે, તો ભગવાન કેટલા પ્રસન્ન થાય. ઓ, મારો પ્રસાદ ગ્રહણ કરે છે. હા, અને નાસ્તિક, હું અહીંયા બેઠો છું, તમે કહે ભાઈ આ કોઈ છે નહીં, અહીંયા કોઈ આ માણસ, હું બોલું છું, તમે મને જોઈ રહ્યા છો, ને કોઈ એમ કહે એ હું આને કંઈ માનતો નથી, આ કંઈ નથી, તો કેવું મને લાગે? હું અહીંયા બેસીને બોલી રહ્યો છું. એવી રીતે ભગવાન આ રીતે પ્રગટ થયા છે, પોતાના વસ્ત્રાભૂષણથી સૌંદર્ય વધારી રહ્યા છે, અને કે ભગવાન નથી. <laughs> આ નાસ્તિકોને ભાઈ દૂરથી હરે કૃષ્ણ કહો. આપણે કેટલા સરસ આગળ વધી રહ્યા છે ભગવાનને સ્વીકારીને. ભગવાનને નહીં સ્વીકારવાથી શું ફાયદો? ચલો, એના કરતાં ચૂપ રહો ને. હા, શા માટે પ્રચાર કરો કે ભગવાન નથી, ભગવાન નથી, ભગવાન નથી? ચાલો ભગવાન નથી, ઓકે, ચૂપચાપ ખૂણામાં બેસી રહો. પ્રચાર શું કામ કરો છો કે ભગવાન નથી? અમે જે રીતે પ્રચાર કરે છે કે ભગવાન છે, ભગવદ્ ગીતા વાંચો, તે પ્રચારથી લોકોને લાભ થશે. લોકો શુદ્ધ સાત્વિક જીવન જીવી રહ્યા છે, એટલે અમે પ્રચાર કરીએ. ચાલો ભગવાન નથી માની લો, પણ અમે જે, ચાલો ભગવદ્ ગીતા કોઈ બીજા લખી, ભાગવતમ કોઈ બીજા લખ્યું, પણ અમે જે પ્રચાર કરી રહ્યા છે એનાથી લોકોનું કલ્યાણ થઈ રહ્યું છે. અને તમે એમ કહો, નાસ્તિકો લોકો એમ કહે છે કે ભગવાન નથી અને એ પ્રચાર કરે છે, તો એના લોકોનું કલ્યાણ શું થાય છે? કાંઈ નથી થતું. એટલે એક દ્રષ્ટિએ જોઈ લે કે ભગવાન નથી તો પણ આપણા પ્રચારથી, આપણે આ જે રીતે ભાગવતમ ક્લાસ કરી રહ્યા છે એનાથી લોકોને લાભ થઈ રહ્યો છે. અને નાસ્તિકોથી શું લાભ થઈ રહ્યો છે? હા, લોકો દારૂ પીતા, માંસ ખાતા અને વધી રહ્યા છે. કેટલો બધો ઉપદ્રવો વધી રહ્યા છે, ખૂન થઈ રહ્યું છે અને મારધાડ, દંગા ફસાદ થઈ રહી છે આ નાસ્તિકોને કારણે. ચૂપ રહો ને, તમે નથી માનતો, જાઓ ખૂણામાં બેસી જાઓ. પ્રચાર શું કામ કરો છો? આવો પ્રચાર કરો ને કે ભગવાનના દર્શન થયા. હા, એનાથી નુકસાન શું છે? ચાલો, આપણે બધા પિક્ચર જોઈએ છે, તો પિક્ચરમાં સુંદર દ્રશ્ય હોય અને એ બધું હોય તો આપણને ગમે છે. એમાં મારઝૂડ હોય ને બધું એન્ડ જ પેલો હીરો મરી જાય, હિરોઈન મરી જાય ને બધા મરી જાય તો કેવું લાગે? હા, એવું શું કામ કરવાનું? એટલે સારી વસ્તુ છે તો પ્રસ્તુત કરો ને. તમે આટલી મોટી સિરિયલ લખો, પિક્ચર બનાવો, સિરિયલ બનાવો અને સુખમયમાં વાતો કરો, હા, ને આ બધી વસ્તુ ખોટી ખોટી પ્રસ્તુત કરો, શું ફાયદો છે? તમારું અપકલ્યાણ થશે, તમને સાંભળશે બધાનું અપકલ્યાણ થશે. એવું નહીં કરો. હરે કૃષ્ણ. ગોવિંદમાદિ પુરુષમ તમામ ભજામી. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતેન ધાય રવિમ.